નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો Ghanubadhu. આજે આપણે ઓઢવ વિસ્તારમાં છે. ઓઢવના રબારી સમાજના જે મકાનો હતા એ પાડી દેવામાં આવ્યા છે. આ મકાનો પાડી દેવામાં એક અફવા ફેલાઈ રહી છે અથવા સાચું છે કે શું એ જાણવા આપણે અહીંયા આવ્યા છીએ. લોકો એવું પણ કહી રહ્યા છે કે અહીંયા મુસ્લિમ લોકોને મકાન ભાડે આપવાતા હતા, એના કારણે આ મકાનો પાડી દેવામાં આવ્યા છે. તો સાચી શું માહિતી છે આપણે જાણીએ. તો તમારું શું નામ છે અને જે અફવા ફરી રહી છે એના ઉપર તમે શું કહેશો?
સર, હું ઈશ્વરભાઈ ડાભીવાળા. આ અમને કોર્પોરેશન નહીં પણ જ્યારે મુંબઈ આપણું રાજ્ય હતું, મહારાષ્ટ્રમાં આપણે આવતા હતા, ગુજરાત નહોતું, એ વખતે અહીંયા ઓગણીસો ને બાવનમાં જમીન ફાળવી હતી.
હમ હમ બરોબર.
ગંદા પુનર્વસન, જે આપણે ગંદકી ફેલાવતા હતા અમે સિટીમાં, તો અમને બહાર કાઢવામાં આવ્યા.
હમ હમ બરોબર
એ યોજના હેઠળ અમને અહીંયા પ્લોટ અને મકાન ફાળવવામાં આવેલા છે ઓગણીસો બાવનમાં, જ્યારે ગુજરાત રાજ્ય બન્યું નહોતું, એની કોઈ સંભાવના એ વખત નહોતી.
બરોબર. હમ હમ બોલ.
ઓગણીસો બાવનમાં એ વખતે અહીંયા જમીન ફાળવાયેલી છે. એના પછી ઓગણીસો બાસઠમાં બધું કામકાજ મકાનનું બધું થઈ ગયું, પ્લોટિંગ ફળવાઈ ગયા અને પછી અમને વસવાટ માટે અહીંયા આપ્યું. અહીંયા તો કોઈ રહેવા તૈયાર નહોતું સાહેબ.
હમ
જ્યારે સો રૂપિયા ગવર્મેન્ટનો પગાર હતો કર્મચારીનો, ત્યારે અહીંયા ચોવીસ રૂપિયા ભાડું વસૂલતા હતા, કોઈ પણ સુવિધા વગર.
હમ
નહોતું પાણી, નહોતી લાઇટ, નહોતું કોઈ ગટરની સુવિધા, કોઈ સુવિધા નહીં.
હમ
જંગલી જેમ જાનવર જંગલમાં રહેતા હોય એ રીતનું જ અમને અહીંયા રહેવા મળતું હતું. એના પછી આ થોડુંક શહેર વિસ્તાર વિકસતો ગયો વિકસતો ગયો. હવે મધ્યમાં અમે આવી ગયા એટલે હવે આ લોકો હવે આમને શું એમની મનસા છે અને શું કરવા માગે છે એ ખબર નથી, પણ આ તાત્કાલિક ડિમોલેશન લાવી દીધું.
એટલે તમને પંદર એક દિવસની અથવા વીસ દિવસની મહિના પહેલાં કંઈ નોટિસ બોટિસ તો આપી હશે ને?
ના, એ એમ કહે છે કે ઓગણીસો બે હજાર ને અઢારમાં એમ કે અમે નોટિસો આપેલી હતી.
હમ
હવે અઢાર ક્યાંના પચીસ ક્યાં, બરાબર છે?
હમ હમ
એટલે આ પાંચ સાત વર્ષના ગાળાની નોટિસ વચ્ચેનું તમે શું કર્યું તો પછી?
હમ
હવે તમે તાત્કાલિક સાંજે આવીને મૌખિક કહી જાઓ કે ભાઈ અમે સવારે આવશું ડિમોલેશન માટે.
હમ હમ
આમ સોમવારનું કહી જાય, ત્રણ દિવસ પછીનું, પણ આવી જાય બીજા દિવસે સવારે.
બરોબર બરોબર.
ગુરુવાર સાંજે કહી જાય, શુક્રવારે સવારે આવી જાય. સવારે આવીને તરત કોઈ માલ સામાન લેવાના દે, તુરંત જ બધું ડિમોલેશન ચાલુ કરી દીધું. કોઈ વાત જ ના સાંભળે, કોઈ ન રાવ કે ન ફરિયાદ.
માલ સામાન એ લેવા દીધો.
માલ સામાન લેવા નથી દીધું. એમના માણસો હતા કે અમારા કઢાવશે, પણ હવે મજૂરો એમના શું કઢાવડાવે?
હમ
આપણું પોતાનું મકાન તૂટતું હોય, કયું સામાન ક્યાં છે, કઈ રીતે કાઢવાનું છે, એવું બધું ટાઈમ આપ્યો જ નથી. અમે ઘણી રિક્વેસ્ટ કરી થોડો ટાઈમ આપો અમને, સાહેબને વાત કરીએ, પણ સાહેબને કે ના તમે વાત કરો, અમે અમારું કામ ચાલુ રાખશું. કોઈ સાહેબ અમારા સ્થાનિક નેતાઓ કે સ્થાનિક કોર્પોરેટરો કે સ્થાનિક ધારાસભ્ય કોઈ અમારા ફોન ઉપાડે નહીં, કોઈ આજ સુધી તસદી નથી લીધી. આજે લગભગ સોળ સત્તર અઢાર દિવસ થવા આવ્યા છે.
હમ
નવ તારીખ આવ્યા હતા, નવ જાન્યુઆરી, ત્યારથી આજ સુધી ચાલુ છે કમ્પ્લીટ.
એટલે આમાં હવે કાયદાનું ઉલ્લંઘન છે કે નહીં એ હવે સરકારને, પબ્લિકને, સામાન્ય જનતાને જોવાનું. અમારી તો છાપ બહુ ખરાબ પડી છે સાહેબ. આમાં ઉપરથી એવો મેસેજ ફરતો થયો છે કે ભાઈ કોલોનીમાં તો વિધર્મી લોકો રાખતા હતા ને એટલે આ ડિમોલેશન ચાલુ છે.
હમ હમ
હવે વિધર્મી ક્યાંય છે નહીં. હકીકતમાં આખા Ahmedabad માં તમે જુઓ, કોટ વિસ્તારમાં સામ સામે વિધર્મી અને આપણા હિન્દુ રહે છે, કોઈને ક્યાંય તકલીફ નથી.
હા. હમ
આ લોકો એક મુદ્દો ચગાવ્યો છે અને કદાચ તમે એ મુદ્દો ચગાવો છે તો પછી કેન્દ્રમાં જે બી મંત્રીઓ આપણા ભાજપના છે, હાલ સરકાર છે, એમના એટલા મંત્રીઓ છે, એટલા સંસદ સભ્યો છે કે એમની પોતાની દીકરીઓ વિધર્મીઓના આપેલા બધાના દાખલા છે.
હમ બરોબર.
એવું નથી કે એ બધા દૂધે ધોયેલા છે. તો એ મેન ત્યાં છે, એ ત્યાંથી બધું તમે છૂટાછેડા લેવડાવો તો અમે અહીંયા નહીં રાખીએ, લેખિતમાં આપી દઈશું કે લાઈફ ટાઈમ રાખતાય નથી ને રાખીએ નહીં.
હમ હમ
બધું પોલમ પોલ ચાલી રહ્યું છે, એમનેમ જ ખાલી બદનામ કરવાનું એક ષડયંત્ર છે, એક સાજિશ જ લાગે છે મને તો. અને એ ચોક્કસ વ્યક્તિઓ દ્વારા જ આખી સરકાર આમાં કદાચ ના જાણતી હોય એવું બી બની શકે.
તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો અને તમારા મકાન વિશે તમને પણ નોટિસ આપવામાં આવી હશે કે શું?
ના, કોઈ નોટિસ મળી નહીં.
હમ
અને ઓગણીસો બાસઠથી જ અમારા વડવા અહીંયા વસવાટ કરેલો છે, ત્યારથી જ અમે અહીંયા રહીએ છીએ.
હમ બરોબર.
અને વીરધર્મીઓવાળી જે વાત છે એમાં અમે જે બી ધારો કે ચૂંટણી ટાઈમે જે પ્રચારમાં જે બી નેતાઓ બહારના બી આવતા હતા, બરોબર, એમના જે અમારા જે કોન્ટેકો ત્યાં લોકોએ કર્યા, એમને બી અમારા એમએલએને ફોન કર્યા છે, લાગતા વળગતાઓને ફોન કર્યા, પણ ત્યાં મેસેજ એવો જ પહોંચાડવામાં કે અહીંયા તો આ તો લઘુમતી વિસ્તાર છે આખો.
હમ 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 બરોબર.
જે અમારી અમને સૌથી વધારે દુઃખ એ બાબતનું જ છે કે અમને એમ કે કોમન પ્લોટ છે તો ચલો કોમન પ્લોટ ખુલ્લો કર્યો, બરોબર, એના માટે કોઈ ટાઈમ નહીં આપે.
હમ હમ હમ
અમે ટાઈમ જ માગતા હતા ખાલી કે ભાઈ જે સામાન છે એ બહાર કાઢીએ કે લોકો બહાર, બરોબર, સામાન તો બચે કમસે કમ, બરોબર, એની વ્યવસ્થા કરીએ કે એના માટે જ અમારો ટાઈમ માગવાનો વિષય એ જ હતો.
હમ હમ બરોબર. હમ હમ
મેન હેતુ એ જ હતો કે ભાઈ ટાઈમ આપો અમને ગમે તે કરીને, બરોબર.
હા, બરોબર. ખાલી કરીએ કે આપણે.
એ વાત તો આખી અલગ રહી, એમાં તો કોઈ સપોર્ટ કર્યો જ નહીં એમને.
હમ
પણ વાત આવી રહી વિધર્મીઓની લાઈન મૂકી એમને મેન કે અમે અમારા સમાજની છબી ખરડાય, બરોબર, કોઈ વાત અમારી સાંભળે નહીં, એના માટે થઈને એ લોકોએ એવું જ આખું પિક્ચર ઊભું કર્યું કે આ તો આખો લઘુમતી વિસ્તાર છે, લઘુમતીઓથી ભરાઈ ગયો છે અને આ લોકો લઘુમતીઓનો આશરો આપે છે.
હમ બરોબર. હમ બરોબર. હમ હમ
હવે એવું અહીંયા તો કોઈ અમે એટલા તો ગાંડા છીએ નહીં, અમને એટલી તો ખબર પડે ને કે લઘુમતી આ આપણા વિસ્તારમાં રહી શકે નહીં, આપણે રાખવો બી ના જુઓ, આપણા માટે સેફટી નથી.
હમ નહીં. હમ
આ વાતથી અમે બધા વાકેફ છીએ, પણ ખોટે ખોટી આ આખી છાપ ઊભી કરવામાં અમારા સમાજની આવી, એનું અમને સૌથી વધારે દુઃખ એ જ છે.
હમ
અમને
આશરે કેટલા મકાનો હશે આ જે પડી ગયા છે બધા?
લગભગ પાંચસો મકાન,
પડવામાં તો મકાનો લગભગ પાંચસો મકાન, પાંચસો ઉપર હશે, મિનિમમ પાંચસો ગણો.
મિનિમમ પાંચસો તો ગણો. હમ.
તો આ પાંચસો લોકો વ્યવસ્થિત વિરોધ વિરોધ કશું કરી ના શક્યા?
આમાં અહીંયા અમારા સ્થાનિક નેતાઓ, હોદ્દેદારોએ એમ કહ્યું કે ભાઈ આપણે સરકાર આગળ કશું કરવાનું નથી, અમારે વાટા વાટાઘાટો ચાલુ છે, એટલે તમે વેટ એન્ડ વોચ કરો.
બરોબર. હમ
અને અમે તો બધા જે બી હતા એ તોડી તોડીને મૂકી દીધા અને વેટ એન્ડ વોચમાં હજુ બી છીએ.
હમ
હજુ બી લોલીપોપ અમને આપી છે કે સરકાર સાથે અમારો વાટાઘાટો ચાલુ છે અને બધો સારો નિર્ણય આવશે.
બરોબર. હમ
પણ અમે તો સાહેબ એક વાત ઉપર અમે તો મક્કમ છીએ કે ડિમોલેશનના કાયદાનું ક્યાંય પાલન થયું નથી.
હમ
જે સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઈન હતી કે ભાઈ પંદર દિવસ પહેલાં જ્યાં બી ડિમોલિશન કરવું હોય ત્યાં જાણ કરવી, એમની સાથે વાટાઘાટો કરવી અને શક્ય હોય ત્યાં સુધી સમાધાનની ફોર્મ્યુલા અપનાવી અને ના મેળ આવે તો વૈકલ્પિક વ્યવસ્થા એટલે કે બીજે ક્યાંકનું મકાનની ચાવી આપીને પછી જ એનું ડિમોલિશન કરવું.
બરોબર. હમ હમ હમ
પણ એ બાબતમાં તો ચોવીસ કલાક બી અમને નથી મળ્યા. એટલે અમે આ બાબતમાં અમે હાઈકોર્ટમાં જવાની વાત કરી તો અમારા નેતાઓ એમ કહે છે કે હાઈકોર્ટમાં બી અમારું જ છે બધું શાસન, સુપ્રીમ કોર્ટ સદર ત્યાં બી અમારું કેન્દ્રમાં શાસન છે, એટલે તમારું કંઈ ચાલવાનું નથી.
હમ બરોબર.
આવી ધમકીઓ આપે છે ને અમને ડરાઈને બેસાડી રાખ્યા છે. પણ હવે જોઈએ છીએ, અમારા જે આગેવાનો એમ કહે છે કે હવે વેટ એન્ડ વોચ કરો બે ત્રણ દિવસ પછી નિર્ણય લઈએ.
હમ
પણ અમે મક્કમ તો છીએ જ કે ભાઈ આ બાબતમાં તમારે જવું જ છે કે જે કોર્ટનો નિયમ હતો ડિમોલેશન એનું ઉલ્લંઘન સરે આમ થયું છે, થયું છે ને થયું છે.
હમ તમે અહીંયા કેટલા વર્ષથી રહો છો?
અમે અહીંયા સાઠ વર્ષથી, મિનિમમ સાઠ વર્ષ થઈ ગયા.
હમ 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 હમ
એટલે ત્રણ ચાર પેઢીઓ આમાં આવી ગઈ અમારી, બાળકોના બાળકો થઈ ગયા.
બરોબર. હમ હમ
અમારા ભાઈ હોય, એક તો માલિક એક તો હોય નહીં, એના બીજા બે ત્રણ ભાઈ હોઈ શકે.
હમ
એટલે ફેમિલી મોટું થતું ગયું એમ અમારે આ જેમ વધારે મકાનની જરૂર પડી એમ અમે જે ખુલ્લી જગ્યા પડી હતી એ અમે વાપરવા માંડ્યા.
હમ
અમે આ વાપરીએ છીએ છતાં કોર્પોરેશનને ખબર છે તો અમારું જે બી કામ હતું એની બાજુમાં અમને વચ્ચે વચ્ચ જે એમ કહે છે કે આ પ્લોટ છે તમારો, તો અમને road, light, street light, light, પાણી, ગટર બધી સુવિધાઓ તમે કેમ આપી બજેટ ખર્ચીને?
હમ
તો તમારે નહોતી આપવી કે ભાઈ તમને આ નહીં મળે, તમને કાયદેસર જ્યાં છે ત્યાં મળશે.
બરોબર. હમ
તો અમે એ વખતે જ અમે જાગી ગયા હોત પચાસ વર્ષ પહેલાં જ.
હમ હમ
પણ આ બધું કઈ રીતનું થયું જ ખબર નથી પડી. આ ઇલેક્શન હમણાં હતું એમએલએની, એના પહેલી આગળની નાઇટમાં અહીંયા રોડ રિફરફેસ રિસર્ફેસ થઈ ગયો.
હમ
શું કહેવાય આનું, શું સમજવાનું અમારે? બધું કાયદેસર નથી તો પછી થયું કઈ રીતે?
તો બધા મકાનો તૂટી ગયા, હવે તમે બધા ક્યાં રહો છો અને શું કઈ રીતે તમે?
અત્યારે એકબીજાને એડજસ્ટ કરીને જે મકાનો બચ્યા છે
જે ભાઈ બીજા હતા
હમ
બીજા ભાઈ હતા એમના ભેગા રહીએ, બધા
એમની સાથે રહીએ, ક્યાંય
હમ
એમની સાથે રહીએ, સંબંધીના ત્યારે લોકો એ રીતે બધું એડજસ્ટ કરીને ચલાવે.
સંબંધીના ત્યાં રહીએ, જેને ના હોય કોઈ મંદિરમાં બિચારા જાય.
કોઈ મંદિરમાં રહે છે, બરોબર, એ રીતે બધા એડજસ્ટ કરીને ચલાવે છે અત્યારે હાલ.
બરોબર. હમ
અને આજ દિવસ સુધી ટેક્સ બિલ બી એ લોકોએ સ્વીકાર્યા છે, આકારણીઓ બી થઈ છે, આ જ જગ્યામાં થઈ છે અને ટેક્સ બિલો બી ભર્યા છે અમને.
હમ હમ હમ
સીલ મારી દીધા હતા, પૈસા ભર્યા પછી સીલ ખોલ્યા,
ગયા માસમાં સીલ માર્યા તો બધા બધા વ્યવસ્થા કરીને પૈસા ભરીને સીલ ખોલાયા, ત્યાં સુધી તો કશું હતું જ
કરોડો રૂપિયા ઉઘરાવી લીધા.
હમ બરોબર.
નહીં. અને ડાયરેક્ટ ડિમોલેશન લાઈન મૂકી દીધું, કોઈ નોટિસ વગર, કોઈ જાણ કર્યા વગર, મૌખિક જાણ, અને બે કલાકમાં જ બધું ચાલુ ડિમોલેશન. માલ સામાન જેટલો નીકળ્યો એમના મજૂરીથી એટલો કાઢ્યો, બાકી બધો માલ સામાન લોકોનો નીચે નીચે રહી ગયો અંદર.
હમ તો અહીંયા કોઈ ધારાસભ્ય તો મુલાકાતે આવ્યા હશે?
સાહેબ, ધારાસભ્યને અમે શોધીએ છીએ ક્યાં ખોવાણા છે. અમે તો પહેલાં દસ વર્ષથી તો અમે બહુ સ્વાગત કર્યા અને બહુ સામૈયા કર્યા અને પાઘડીઓ પહેરાવી. અમારા સંતોનું મહત્વ નહોતા આપતા એટલું તમારા ધારાસભ્યને અમે આપતા હતા આજ સુધી.
બરોબર.
અને હું તો સાહેબ લગભગ આપણા કાશીરામ રાણા અને પુરુષોત્તમ ભાઈ રૂપાલાની જ્યારે આપણે પ્રદેશ પ્રમુખ હતા ત્યારથી ભાજપ સાથે જોડાયેલો છું, એમની વિચારસરણી સાથે, વાજપેયીજીની વિચારસરણી સાથે.
હમ
પણ હવે એમાંનું કશું રહ્યું નથી.
હમ
આ તાનાશાહી સરકાર બની ગઈ છે. એકાદ બે એવા માણસો છે જે તાનાશાહ બની જાય અને આખી સરકારને બદનામ કરે છે. હું તો કંટાળીને આજે બી સભ્યપદેથી આજે જ મેં રાજીનામું આપ્યું છે અને આમાં આપણે કોઈ રસ નથી ને આમની સાથે આપણે રહેવા હવે રાજી નથી, કેમ કે અમને બધું છીનવાઈ ગયું, હવે રહ્યું શું અમારે બાકી બાળકોને?
હમ
અમે તો જવાબ શું આપીએ કે પપ્પા તમે કર્યું શું? તો પછી કાયદેસર કંઈ કરી ના શકે, આજ સુધી તમે બેસી રહ્યા, ઊંઘતા રહ્યા, તો અમારું ભવિષ્ય શું?
હમ
એટલે અમે તો લાચાર જ છીએ.
હમ
હવે અમારું કોણ સાંભળે? ન રાડ ન ફરિયાદ. હવે કોર્ટમાં જવાની ગણતરી, પણ એ પહેલાંથી અમને એવું ઈચ્છે છે કે આ લોકો દબાઈ જ જાય. કોર્ટમાં તો અમારું જ છે શાસન, અહીં બધા અમે મૂકેલા છે, ત્યાં ઉપર અમારું છે, એટલે તમારું બહુ નહીં ચાલે, કદાચ પંદર દિવસ તમે રોકાવશો.
તમે શું કહેવા માંગો?
અહીંયા ડિમોલિશન ચાલુ હતું જે વખતે, એટલે ભાજપના નેતા એના એવી વાત કરતા હતા, મેં એવી સાંભળી છે વાત કે ભાઈ આ ડિમોલિશનથી એમાં ઘણા વિધર્મીઓ નીકળી ગયા.
હમ હમ
તો કોર્પોરેશનના કેમેરા ચાલુ હતા, લાઈવ વિડીયોગ્રાફી ચાલુ હતી, એમાં એમાં દેખાશે કેટલા વિધર્મીઓ અહીંથી નીકળ્યા
બરોબર. હમ બરોબર. હમ
હા, કેટલા ટોપી પહેરીને નીકળ્યા છે એ બતાવો, અમને સાબિત કરી
બરોબર.
એ બતાવો.
આપો.
હમ હમ
એનાથી સાબિત થશે ને કે આમાંથી કેટલા વિધર્મી નીકળ્યા, કેટલા એમના ડ્રેસ પહેરી નીકળ્યા છે, એ તો બધું દેખાશે ને અંદર.
પણ આ એ અફવા જે ફેલાઈ એમને એમ તો નહીં ફેલાય, કંઈક એકાદ અંશો કદાચ કોઈ
હમ
ભાઈ જુઓ, હવે કદાચ કોઈ એવો એકલ દોકલ કિસ્સો બની બી શક્યો હોય કદાચ, પણ એમાં એમાં કંઈ બધા જવાબદાર થોડા હોય એમાં.
ભાડે આપ્યું હોય મકાન. હા, ખરું ખરું.
આ બધું
અને એડ્રેસ એવું છે, આ રહ્યું આ એડ્રેસ એવું છે કે તમે બહાર નીકળશો મેન રોડ પર તો રબારી વસાહત, તો કોઈ બી આવા આજુબાજુના વિસ્તારમાં રહેતો હોય,
હમ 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 હમ
એ રબારી વસાહત જ ગણાય.
બીજા કોઈ આશરો આપ્યો હોય તો એ લોકો તો એવું જ લખાવે રબારી વસાહત.
હમ
તો એનો મતલબ તો એવું નહીં કે અમે એમને આશરો આલીએ છીએ, અમે એમને જાણી જોઈને રાખીએ છીએ અહીંયા. અને તે તે છતાં બી એવું છે તો આપણે આઈડી પ્રૂફ માગીએ છીએ.
હમ
સરકારના જે ધારાધોરણ મુજબ જે નિયમો નક્કી કરેલા છે એ મુજબ આપણે એમનું આઈડી પ્રૂફ માગીએ જે સરકાર બનાવીને આપે છે, આધાર કાર્ડ છે, બરોબર.
હમ હમ
હવે એ એમાં એમાં ડુપ્લિકેટ એ લોકો હિન્દુ નામ ધારણ કરીને આવો. હવે એનાથી વિશેષ તો શું ડોક્યુમેન્ટ માગવાના આપણે કે એના એ ડોક્યુમેન્ટને સામાન્ય માણસ તો કંઈ સર્ચ કરી શકવાનો નહીં, સામાન્ય માણસ તો કોઈ વસ્તુમાં સર્ચ તો કરી શકવાનો નહીં કે એનું સાચું નામ શું છે, કેમ કે એ જ બોલવાનું છે, જે સરકારની એજન્સીઓ બનાવીને આપ્યું છે એ જ
એવા કિસ્સા પકડાણેલા
હમ
નીકળશે અંદર. ભાઈ સુરેશ લખેલું છે સલીમનું તો એ જ નીકળવાનું, સુરેશ જ નીકળવાનું છે અંદર.
પ્લસ એવું છે કે ભારતના બંધારણની સ્થાપના થઈ ત્યારે સર્વધર્મ સમભાવની ભાવના સાથે ભારતમાં દરેક ધર્મના લોકોને સ્વતંત્ર
હમ
રહેવાનો અધિકાર છે જ.
રહેવાનો અધિકાર છે, ગમે ત્યાં વસવાટ કરવાનો અધિકાર છે, રોજગારી મેળવવાનો અધિકાર છે.
હા, ખરું ખરું. હમ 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 હમ
એ અંતર્ગત કોઈ બી વ્યક્તિ ગમે તે ભારતના ખૂણામાં જઈને વસવાટ કરી શકે છે.
હમ
જાતિ આધારિત રાજકારણ ખેલવું એ પ્રવર્તમાન સરકાર અને અહીંયાના સ્થાનિક નેતાઓનું કાર્ય છે. અમે સામાન્ય માણસ છીએ, અમે પશુપાલકો છીએ, અમે અમારું ગુજરાન ચલાવવા અને એ કામગીરી કરી રહ્યા છીએ. આ વિષય વિશે અમે કશું જાણતા નથી. અમે.
હમ.